શેખપીર ફળિયા પાસે ભરાતા ગટરના પાણીની સમસ્યાનો ટૂંક સમયમાં આવશે અંત.
ભુજ શહેરના રેલવે સ્ટેશન રોડ શેખપીર ફળિયા પાસે સતત ગટરના ગંદા પાણી ભરાઈ રહ્યા છે અને આ માટે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા અનેક વખત અહેવાલ પણ પ્રસારિત કરવામાં આવ્યા છે. ત્યારે આજરોજ અમારી ટીમ દ્વારા ભુજ શહેરના પ્રાંત અધિકારી સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે શેખપીર પાસેનો જે વિસ્તાર છે ત્યાં ભુજ શહેરના લગભગ 60% વિસ્તારના પાણીનો એન્ડ છે અને અહીં જ બધા પાણીનો નિકાલ થતો હોય છે. ત્યારે હાલમાં રેલવે સ્ટેશનનું જે રિકન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે તેના માટે થઈને આ પાણીનું વહેણ અટકી ગયું છે અને તેના કારણે આ ગટરનું ગંદુ પાણી આ વિસ્તારમાં ભરાઈ રહ્યું છે. ત્યારે નગરપાલિકા તંત્રને જ્યારે આ વાત ધ્યાને આવી ત્યારે તેમના દ્વારા અલ્ટરનેટ રૂટ શોધી અને પાઇપલાઇન નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે અને રેલવે સ્ટેશન વિસ્તારથી લઈ નાગોર ફાટક સુધી આ પાઇપલાઇન નાખવામાં આવી રહી છે અને તેનું કામ લગભગ એક અઠવાડિયા સુધીમાં પૂરું થઈ જશે અને ત્યારબાદ આજે ગટરનું ગંદુ પાણી ભરાઈ રહ્યું છે તેનો પ્રશ્ન સંપૂર્ણપણે હલ થઈ જશે તેવું પ્રાંત અધિકારી દ્વારા જણાવાયું હતું. આવો આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
જે અત્યારે શેખપર ફળિયા પાસે જે ગટર ઉભરાઈ છે, પ્રશ્ન એ છે કે ભુજના 60%નું પાણીનો જે એન્ડ છે એ જગ્યા છે. અત્યારે જે આપણે 600 મીટર ડાયામાંથી ચાર ગટર લાઈન છે એ ત્યાં રેલવે ક્રોસિંગ આગળથી જાય છે. અત્યારે રેલવે નવું કન્સ્ટ્રક્શન કરી રહ્યું છે, એના લીધે પાણી જે જવું જોઈએ નથી જતું અને પ્લસ મેન્ટેનન્સ કરવામાં તકલીફ પડી રહી છે, જોઈએ એવું મેન્ટેનન્સ થતું નથી. આ પ્રશ્ન આપણને ધ્યાનમાં આવ્યો ત્યારથી આપણે એનો એક અલ્ટરનેટિવ રૂટ નક્કી કર્યો હતો અને એ પાઇપલાઇન ગટર લાઇન છે એ રેલવે ક્રોસિંગથી માંડી અને નાગોર ફાટક સુધી આપણે એક નવી બનાવી રહ્યા છીએ, જે આ અઠવાડિયામાં એ કામ પૂર્ણ થઈ જશે. એક વીકની અંદર કામ પૂર્ણ થયા પછી આ પ્રશ્નનો હંમેશા માટે સોલ્યુશન આવી જશે. બસ એ જ કે એક વીકનો સમય છે, નવી પાઇપલાઇનમાંથી પાણી સ્ટાર્ટ થઈ જશે. પછી જે આ અત્યારે આપણને જે એક જ પાઇપલાઇન પર જે આટલો બધો લોડ આવે છે નહીં આવે, એના લીધે પછી આ પ્રશ્ન સોલ્વ થઈ જશે. બસ સતત પ્રયાસ છે કે આ વીક જ્યાર સુધી ન થાય નવી ગટર લાઇન સ્ટાર્ટ, ત્યાર સુધી આપણે કન્ટિન્યુઅસ ત્યાં સફાઈ રહેશે અને જે ગટર લાઇનનું મેન્ટેનન્સનું કામ હોવું જોઈએ સતત ત્યાં આપણે કરતા રહીશું.